જય બાબારી, જય
ભગવાન, જય બાબારી જય. વાહ રે વાહ, બહુ રાહ જોઈ. વાહ રે વાહ, સરસ સરસ. હાલો ભાઈ જાઓ.
જય બાબા.
બહુ સરસ.
આન પાવ તારો
હમ
આવી આમ ચલે જાઓ.
કાંઈ વાંધો નહીં.
પતિ
કોઈ વાંધો નહીં.
આમ ચલે જાઓ ને થોડાક પડખે ચલે જાઓ.
બોલો રામા પીરની જય.
પીરની.
હાલ બાપા, કઈ તાર કઈ કહેવાનું હોય? હાલ હાલ, બે જવાબ દઈ દીજે જે કહેવાનું હોય.
નથી કેવું, આટલે થાય ગરમી થઈ હવે.
ભરત ભરતભા પહોંચી જશે ને?
પૂકી જાય, પૂકી
બસ, તમારો રામાપીર પોગાડ દે એવી દુઆ માંગવી.
પૂકી જાય, ભૂકા ભૂકા કારણ પૂકી જાય.
ખબર એ પહોંચી જશે. ને જોતા ને
ઉભા રહો, ડાયરેક્ટ લઈ લો વિડીયો.
એમના ઉપર રહેજો ઘડીક વાર બધા.
ઓલા ભાઈને અમારે એક સાથે ઓલો બીજો ઓલો કેમેરો ચાલો, ઓલો ઓલો કેમેરો
હમ
તમે ને મારે હંધાઈનો લાગે સિંહ લેવો છે, હંધાઈનો ઉપર રાખે ન્યાને વહી જાઓ કેશુભાઈ પાછા પાછા વ્યા જાઓ.
હે આવું બધું
કરી
આવું બધું કરું તો તમારા ભરતભાઈ ને આવવા દેતા હોત તો અમને શી ખબર તમે આવું બહુ મોટું નંબર બધું
લાવ પણ.
જય બાબારી.
જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
જય.
પેલા જરાક મને કયો તો ખરા. બસ. જય રામાપીર, જય લખધણી, જય બાબારી. અમે ધાંગધ્રા અને રણજીતગઢ જે ભરતભાઈ પ્રજાપત છે તે સંઘ લઈને નીકળ્યા છે અને એના સંઘમાં આ ગાંગિયાવદરથી કેશુભાઈની બે માણા અને ખીજડીયાથી ભરતભાઈની બે માણા અને ખીજડીયાથી રમેશભાઈ હોતે અને અમરાપરથી રંજુબેન અને અમે બે માણા દેરાડાથી, અને પછી પાંચ માણા જે ભરતભાઈની છે, પછી આપણે રણછોડભાઈ, રણછોડભાઈના દીકરા રોહિતભાઈ એ સાથે છે.
ભરતભાઈ નો સંગ. હમ
તો એવી રીતે અમે બધા ભેગા થઈ અને આવી છીએ ને એમાંય આ કાર્યો ઠાકર ઠેઠ આપણે એમ કહીએ કે અમદાવાદની બાજુમાંથી ફેદરા ગામથી આ બધાની સેવામાં આવ્યા છે.
હમ હમ
અને જ્યાં જ્યાં થોડી થોડી વારે બધાને પાણી પાતા આવે છે અને ઠેઠ લગી વરતા વરસાદમાં બધાને સેવા આપે છે.
હમ.
એવી રીતે અમે અત્યારે મણા ભગતને અહીંયા પહોંચ્યા છે અને અત્યારના બપોરના ભોજન બધાને એક ભેગા મળી કરવાના છે. બોલો રામા પીર, હિન્દવા પીર, જય બાબા રે.
પીરની જય, ની જય, બાબા જય બાબા.